કેમ છો મિત્રો? હું જય પટેલ, આપ સર્વેની YouTube channel MJ Career Academy આપનું સ્વાગત કરું છું. તો આજે આપણે લઈને આવી ગયા છીએ વર્ગ ઓળખવાના નિયમો. આપણે વર્ગ અને વર્ગમૂળ શીખાતા, બરાબર? તો એમાં થોડીક ટિપ્સ એન્ડ ટ્રિક્સ છે, જે વર્ગ ઓળખવાના નિયમો છે એ આપણે આજે જોશું. તો જોઈએ પહેલો નિયમ, કોઈ પણ પૂર્ણ વર્ગના જવાબની પાછળની સંખ્યા 2, 3, 7, 8, 9 હોય તો આપણે એક્ઝામ્પલ લઈને જોઈએ. 25નો વર્ગ લઈએ 625, બરાબર? 2, 3, 7, 8 નથી છેલ્લી સંખ્યા. પછી બીજો લઈએ, 45નો વર્ગ લઈએ 2025 છે પાછળની સંખ્યા તો કે નથી. બીજો લઈએ 7નો વર્ગ 49, પાછળની સંખ્યા 2, 3, 7, 8 નથી. પછી 8નો વર્ગ લઈએ 64, 2, 3, 7, 8 નથી, બરાબર? કોઈ પણ પૂર્ણ વર્ગ હોય છે એના જવાબની પાછળની સંખ્યા 2, 3, 7, 8 કોઈ દિવસ આવશે નહીં, બરાબર? તો એ પેલું સ્ટેટમેન્ટ. હવે બીજું જોઈએ, પૂર્ણ વર્ગના જવાબનો સરવાળો હંમેશા 1947 એટલે કે ભારતની આઝાદી એ જ થાય. કેવી રીતના? તો કે શીખીએ આપણે. જવાબનો સરવાળો કરવાનો છે, તો આ 6 2 8, 8 ને 5 13, 13 નો સરવાળો તો કે 1 અને 3 એટલે 13 નો સરવાળો 4, તો કે આવ્યો 4, બરાબર? બીજું જોઈએ, આ બધા અંકનો સરવાળો કરવાનો છે. 2 અને 2 4, 4 ને 5 9, આવ્યું 9, બરાબર? ત્રીજું જોઈએ, આ 9 અને 4 13, 13 નો સરવાળો 4, બરાબર? તો આવ્યો 4, બરાબર? તો હજી જોઈએ, 6 ને 4 10, 10 નો સરવાળો 1, આવ્યો 1. તો કહેવા એટલું માંગે છે કે પૂર્ણ વર્ગનો જે જવાબ આવે એનો સમ ઓફ ડિજિટ આપણે કરીએ. સમ ઓફ ડિજિટ એટલે બધા અંકોનો સરવાળો કરીએ. ઈ 1947 એટલે કે 1 9 4 7 આમાંથી જ હોય, બરાબર? તો ત્રીજું જોઈએ, પૂર્ણ વર્ગના જવાબનો છેલ્લો અંક હંમેશા 1 4 5 6 9 0 જ હોય. તો અહીંયા જોઈએ, આનો છેલ્લો અંક 5 છે તો કે ઓમાં છે, આ રહ્યો. અહીંયા છેલ્લો અંક 9 છે તો કે આ રહ્યો. છેલ્લો અંક 4 છે તો કે હા છે. છેલ્લો અંક 3, સોરી, છેલ્લો અંક 5 તો કે આવી ગયો, બરાબર? હજી લખીએ આપણે, એક રેન્ડમલી વર્ગ લખીએ કે 21નો વર્ગ 441 છે, છેલ્લો અંક 1 કે છે. હજી એક લખશું આપણે, 15નો વર્ગ 225, બરાબર? તો છેલ્લો અંક 5 આવ્યો? તો કે હા આવ્યો. હજી એક લખીએ, 20નો વર્ગ 400, તો 0 આવ્યો? તો કે હા, બરાબર. પછી નેક્સ્ટ જોઈએ, જો છેલ્લો અંક 149 હોય તો તેની અગાઉનો અંક હંમેશા બેકી સંખ્યા જ હોય. છેલ્લો અંક 149 હોય, આ 4 છે, બરાબર? તો એની અગાઉનો અંક બેકી સંખ્યા આવ્યો, બરાબર? પછી 9 9 વાળું જોઈએ તો એની અગાઉનો અંક બેકી સંખ્યા આવ્યો, બરાબર? પછી 1 વાળું જોઈએ, 1 વાળું આ રહ્યું 441, તો એની અગાઉનો અંક પણ બેકી સંખ્યા જ છે. તો જોઈએ નેક્સ્ટ વાક્ય, જો છેલ્લો અંક 25 હોય તો તેની અગાઉનો અંક હંમેશા બેકી સંખ્યા જ હોય. તો 25 વાળું આપણે લખીએ, આ રહ્યું 25 છે, તો એની અગાઉનો અંક બેકી સંખ્યા. હજી એક લખીએ 625, આ રહ્યું, એની અગાઉનો અંક બેકી સંખ્યા છે. હજી એક લખીએ, આ રહ્યું 25 વાળું, તો એની અગાઉનો અંક બેકી સંખ્યા છે. તો જોઈએ નેક્સ્ટ સ્ટેટમેન્ટ, જો છેલ્લો અંક 6 હોય તો તેની અગાઉનો અંક એકી સંખ્યા જ હોય. છેલ્લો અંક 6 હોય, આમાં છે તો કે નહીં, આપણે લખશું છેલ્લો અંક 6 હોય મતલબ 36, 6 નો વર્ગ 36, એની અગાઉનો અંક એકી સંખ્યા જ હંમેશા હોય. તો જોઈએ નેક્સ્ટ વાક્ય, જો વર્ગનો છેલ્લો અંક 0 0 હોય, વર્ગનો છેલ્લો અંક 0 0 આપણે અહીંયા લખ્યું 0 0 હોય તો તેની અગાઉનો અંક 2 3 7 8 નો આવે. મતલબ કહેવાનું શું છે કે આ 0 0 છેલ્લે લગાડી દીધું, બરાબર? તો આ પહેલા સ્ટેટમેન્ટ હારે લિંક થાય છે કે પાછળની સંખ્યા 2 3 7 8 નહીં આવે. આપણે 0 0 લગાડવાથી કાંઈ ફેર નથી પડતો. 0 0 ની આગળ 2 3 7 8 કોઈ દિવસ નહીં આવે. પછી જોઈએ, બે કન્સિક્યુટિવ નંબરનો સરવાળો અને તેના બંનેના વર્ગોની બાદબાકી એ બે હંમેશા સરખી હોય. કન્સિક્યુટિવ નંબર એટલે શું? આગળ પાછળના નંબર. આગળ પાછળના એટલે આપણે એક્ઝામ્પલ લઈને શીખીએ તો આ 2 અને 3 છે એ કન્સિક્યુટિવ નંબર કહેવાય, બરાબર? 4 અને 5 છે એટલે એકદમ આગળ પાછળના નંબર, એનો સરવાળો, બરાબર, એનો સરવાળો અને એના વર્ગોની બાદબાકી. 3નો વર્ગ 9, 2નો વર્ગ 4, આ બેની ડિફરન્સ શોધો તો 5 આવે. આ બે હંમેશા સરખા હોય. અહીંયા પણ જોઈએ આપણે 4, 4નો વર્ગ અને 5નો વર્ગ, તો 4નો વર્ગ 16, 5નો વર્ગ 25, ડિફરન્સ આવશે આપણો 9નો, ટોટલ આ બાજુ આવશે પણ 9નો. આ બે હંમેશા સરખું હોય. તો આપણે આ જે શીખા કન્સિક્યુટિવ નંબરનો સરવાળો અને તેના વર્ગોની બાદબાકી, બરાબર, એ બે સમાન હોય. હવે આપણે આ જે વર્ગ ઓળખવાના નિયમો જે શીખા એ આપણે કામ કઈ રીતે લાગશે, કેવી રીતના કામ લાગશે એક્ઝામ, તો એ જોઈએ. માની લ્યો કે આપને પ્રશ્ન પૂછ્યો છે, નોર્મલી સિમ્પ્લિફિકેશનનો પ્રશ્ન પૂછ્યો છે, એમાં આપને આપેલું છે વર્ગમૂળમાં ક્વેશ્ચન માર્ક, બરાબર. વર્ગમૂળમાં ક્વેશ્ચન માર્ક જ્યારે આપેલો હોય ત્યારે આપણે ઓપ્શન એ, બી, સી અને ડી આ ચાર ઓપ્શનમાંથી જે પૂર્ણ વર્ગ હોય, હંમેશા ને હંમેશા એ જ આન્સરમાં આવશે. ના સમજાણું? પાછું હજી એકવાર કહું. સિમ્પ્લિફિકેશનનો ક્વેશ્ચન પૂછ્યો હોય આપને, સાદુરૂપ આપવાનો ક્વેશ્ચન પૂછ્યો હોય, એમાં ક્વેશ્ચન માર્ક હોય તો સીધે સીધો જવાબ આપણે ABCD માં જે પૂર્ણ વર્ગ હોય એ ટીક કરી અને આગળ વધવાનું. આગળનો ક્વેશ્ચન આપણે વાંચવાનો જ થતો નથી. અહીંયા ઓપ્શન આપ્યા છે 1, 2, 3, 4, બરાબર, 1096, બરાબર, 1 4 5 7, 3 4 5 7. આમાંથી જે પૂર્ણ વર્ગ હોય તો મને ખબર છે કે 1096 પૂર્ણ વર્ગ છે, તો સીધે સીધો ઈ ટીક કરી અને આગળ વધવાનું, ક્વેશ્ચન પણ વાંચવાની જરૂર નથી, બરાબર. તો આ છે વર્ગ ઓળખવાના નિયમ અને એનો ફાયદો તમને કહી દીધો. તો આજે આપણે આટલું શીખા. મને આશા છે કે તમને આ વિડીયો ગમ્યો હશે. જો ગમ્યો હોય તો લાઈક કરો, જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તમારા મિત્ર મંડળમાં જો કોઈ આવી તૈયારી કરતા હોય તો તેમને આ વિડીયોની લિંક જરૂરથી શેર કરો. તો મળીએ એક નવા વિડીયો સાથે, આવા જ ઉત્સાહ સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.